નથી થાય આપણે બધાને મુકાવડાવ્યું કે માવા મૂકી દ્યો, બીડી મૂકી દ્યો, તમાકુ મૂકી દ્યો. હા, અને તમે
મૂકી કે પછી આપી ને
હો
પછી ખાવાના
પછી ખાવાનું નહીં કે એટલે આજે જ મૂકી દેવાનું ખાલી,
ખાવાનું
પછી ખાવાનું. હે, આજ મૂકી દેવાનું પછી ખાવાનું.
એવું થોડો
તો એવું ન જ હોય, હું એમ જ કહું હાવ મૂકી દેવાનું એમ.
તે ક્યાં જીરો રે મારે જીરો કે કાજ મૂકી જીરો કે નહીં
હે,
રેવાય નહીં એમ.
ન રેવાય એમ. તમારે શું ખાવું છે?
યાર.
ગુંદીન ગાંઠિયા ને? હા, હોપારી નહીં ને?
ના,
હોપારી નથી ખાવાની ને? બજારે નથી દેવાની ને? હે,
બુંદી ને ગાંઠિયા બે ગણ, જલેબી ને બે ગણ, જલેબી બે ગણ.
બુંદી ને ગાંઠિયા, જલેબી, એટલે બજાર ખાવી? બજાર દેવી, બજાર દેવી તો તો ધૂળ ખાવી?
ના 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 ના, મારે
માતાજી ભલું કરે એમ. આજે આપણે ક્યાં ગયા તા? ક્યાં ગયા તા આપણે આજે?
ક્યારેક વ્યાવામાં કે દાંત ભૂલી હોય તો દિમાગ में નહીં.
દિમાગમાં જ નથી.
ના, યાદ યાદ નહીં કદે.
આપણે ક્યાં ફરવા ગયા તા? યાદ નથી.
ના,
આપણે અમરમાન ઘરે ગયા તા, આમ પરબધામ. ક્યાં ગયા તા?
પરમ ધમ ને
પરબધામ. તમને દાંત છે ને આવે એ તો કયો, દાંત શું કામ આવે?
ખાવી
એટલે ખાલી થોડા આવે, કઈ કામ કરવાનું હોય તો આવે ને, કારણ વગરના દાંત આવે?
તમે હમણાં છે ને,
વાત દુખે તો રાજવાથી હાથે દુખે તો નંદર
હે, દુખવા માંડ્યું દાંત કાઢી કાઢીને, તો ન કાઢતા હોય તો બોખા થઈ જાહો.
હમણાં તમે વટા વળી ગયા.
હે, ઓલા કે માવો માવો હું કરું તો સાહેબ ચોરવા માંડ્યા કે માવાની મોરલી મારા મનડા હેરા રે. એણે માવા ચોરવાનું ચાલુ કર્યું. મામા એ માવા નથી કેતા. હે, કાલ ઓલા ભાઈ ભજન ચાલુ કર્યું, માવાની મોરલી મારા મનડા હેરા રે. ઓલા કે માવો માવો હું કરું, તો એને ચોરવાનું ચાલુ કર્યો. મેં તો અહીંયા મૂકવાનું કહે છે, આ ધંધા ક્યાં કર્યા?
બટરકા
હે, તમને શું દાંત આવે એટલા બધા? એને આવે છે એ માવો માવો હું કરું, મેં મૂકો હવે કે હું કરું મને કે. અને પાછા એક બીજા ન ભજનમાં ધ્યાન ને માવો ચોરવામાં ધ્યાન. તો તમે હતા મારા બાજુ બેઠા હતા? હા
આજ કેમ બજાર મગજમાં ચડી ગઈ?
હા, વગર બજારે બજાર ચડી કા?
હે બજાર વગર દીધે બજાર બજાર ચડી ગઈ પરમાબાઈને.
અરે ના, આ જો થાકી ગયો.
કા તમને દાંત છે ને આવે એટલા બધા? તો કયો હું કાઢું.
રાતનો ઉજાગરો હોય ને એ
ખાલી
બોખા થઈ જાહો, બોખા બોખા થઈ જાહો.
તો નીકળી મારે રે નીકળી.
હે
એને તો અસર છે કા.
દાંત કાઢો તો નીકળી જાય બધા. હે આટલા બધા લેરમાં કેમ સોય છે એ માતાજી?
પરમાબાઈ ફૂલ મોજ કરાવી, આટલી કલાક બેઠો ને ફૂલ મોજ કરાવી કા.
હે આનંદ કર્યો, ભજન ગયા ગાવ તો ઓલું ગાવ તો એ માવો માવો હું કરું
ના
માવાની મોરલીએ મારા મનડા હેરા રે.
ના ના ના
લ્યો ને સાહેબ કે ઈ માવો નહીં, આપણે કાનુડાના ભજન ગાવાના છે.
ના બે ના ના
કા બેન લેન બાઈ, એ બાઈ એક ગીત.
સા જડે તમારે
સાહસ ચડી ગયો મને, સાહસ ચડી ગયો
સા જડી
તો દાંત ન કાઢે તો પરમાબાઈ આટલા બધા દાંત ને આવે તમને? હે દાંત શું કામ આવી? તો મને કે હું કાઢું થોડાક. શેના દાંત આવે કે હું કાઢું?
ખાલી ખાલી ખાલી
હે ખાલે ખાલી ન હોય કઈક કહીશે. એટલા બધા દાંત શું કામ આવ્યા તો કે લે હું યાદ આવ્યું દાંત કાઢો?
કોણ છે મારે ગાન કે જોવાને કર
હે હું યાદ આવ્યું તો એટલા બધા દાંત આવે?
હે ખાલી ખાલી હસ
ખાલી ન હસવાનું હોય કે હું કામ હસો છો? એ કયો.
રાખડી કે પારી
રાખડી રૂપારી તો તમે રૂપારી રાખડી બાંધી છે.
હસવા આવે
હે તમે રૂપારો ચૂડલો પહેર્યો, મને એ કા કાઢી નહીં ખોડતો
બાબા મને મારશે ભાઈ
એ નહીં કાંઈ કરે.
મારે
નહીં નહીં મારા બે હું બેઠી ને મારે હું.
મારે
હે દાંતે ના આવ્યા
આય આય ભજા કે મારે
કોઈ કાંઈ નહીં કરે, હું બેઠી ને અહીંયા. એક ગીત સંભળાવો. હાલો
કેવો તમે કેવો તમે કેવો રાખડી
કયું ગીત? રાહડો સંભળાવો, કચ્છી રાહડો. રાહડો સંભળાવો કા પાનબાઈનું સંભળાવો કા મીરાબાઈનું સંભળાવો કા કાનુડાનું સંભળાવો. હાલો હા સંભળાવો.
બે સાત
હાલો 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 સાસ બેસી ગયો, બેસી ગયો સાસ.
સાત હતા ને
હાલો હાલો ગીત સંભળાવો જ, રક્ષાબંધન છે મને એક. હાલો
અમે સાત હતો ને
હાલો
ખાયેલા બાર ક્યાં હતા?
એ પછી પેલા અત્યારે અત્યારે સંભળાવો ગીત સંભળાવો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાતે નિંદરા ને દિવસે કામ, ક્યારે ભજશું હે ભગવાન. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન શ્રી ભગવાન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન શ્રી ભગવાન. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ
બીજું હવે, મેં તો સિદ્ધરા જાણીને તમે સેવ્યા, મેં તો સિદ્ધરા જાણીને તમને સેવ્યા.
એ તો સીધા રે જાણીને તમને સેવી, મેં તો સીધા રે જાણીને તમને સેવી. મારું દિયામાં નિવાસ ને રાત હે રાત જીવન બને ને જાગે. મેં તો શિવ
આપણે ગયા તા ને જ્યાં, આપણે ક્યાં ગયા તા આજે?
હે
પરબધામ, અમરમાના ઘરે ક્યાં ગયા તા? આ એનું ભજન છે.
હે
હા, કોનું છે? અમરમાનું.
તે કઈ એમ ચાલ મતો મથો અહીંયા ઉતર્યો નહીં, ઉતર્યો નહીં.
ઉતરી ગયો? ન ઉતરો. બજર વગર નહીં ભેગું થાય. બજર તો મળશે નહીં, નહીં મળે બજર.
બજે દાંતમાં દેતા હશે.
બજર તો નહીં મળે તો શું કરશું? મથે જો શું કરશું?
તે દીવાન બે દીવરો
મથે જો જે થવું હોય એ થાય, પણ બજર મળશે તો નહીં.
તો જતી
હા, મથે જો થયા ઈ થયા, બજર નહીં મિલેગા.
નતા પછી દે મારે
ઓલા બેન સાચે ને એમ જ છે, ખોટું નથી હો આમાં.
ના પાડે, ઊભા કરે.
પાટા મારે હાથ અડાડે.
કેમ ભાઈ આજ ચાલાકી કરો છો?
બજર આમ નહીં આમ દેવાય એમ હું એને કહું છું.
નથી એને શીખડાવી, એને આવડે છે.
એ જીનો વાળા તો રે મારે.
કા એ તમને બજર દેતા શીખડાવી કે આમ નહીં નામ દેવાય.
હે
હા,
હા, કરીને.
ઘૂંઘટ મેં હોગા
ઘૂંઘટ મેં ચાંદ હોગા, આંચલ મેં ચાંદની.
ચાંદ
હા, હાલો હાલો, પિક્ચર જોતા હતા ને તમે?
ઘૂંઘટ में ચાંદ હોગા. ભૂલાઈ ગયું.
હા, યાદ કરો યાદ કરો. પિક્ચર જોવા જતા હતા તમે? ટીવી જોતા હતા? તો ક્યાંથી યાદ આવ્યું આ? ધીમે ધીમે ખુલશે બધા પન્ના, જોઈએ એક એક એક. હાલો ગાવ, સરસ ગાવ. હાલો કચ્છી રાહડો ગાવ, કા મીરાબાઈનું ગાવ.
ગઢ
હમ
ગઢડો બાઈને નાંદે ચૂણા ગઢ સે. હા, ભૂલાઈ મારે ના હે
લગનનું ગીત ગાવ. ચાલો લગનનું, લગનનું ગીત ગાવ.
કેવું
કયું ગાવ? લગન કંકોત્રીનું ગાવ.
પણ હે હા, સા ચડે મારે
હે, સાસ ચડે, સાસ સાસુમાં,
સા ચડે તો
હા, સડે.
એવું સમજી ગઈ. સાસુમાં ચડે,
સાસુ મને
સાસુમાં ઘણા એને બજેર નહોતી તો મગજમાં ચડે. તમને ચડે?
સાસુ માં સાસુ માં બોરી દે ને હાણે કે કે નહીં.
તમને સાસુમાં મગજમાં ચડે?
હમ
સાસુમાં ચડે? બહુ ચડે.
ચડે ને
હું સાસુમાં હું મગજમાં ચડે
સાસુ માં સાસુ દે ને બાજર ઈંચ
છે? એ બજાર દેતા ઈ ચડે. હા, બજાર ચડે, પણ બજાર અહીંયા નહીં ચડે.
બજાર ચડે ને ન ચડે.
ના, નહીં ચડે. બજાર ભલે ચડે પણ બજાર જડે નહીં.
તમે લઈ આવશો
ના, હું નહીં લઈ આવું. બજાર ન દેવાય, આપણું મગજ ખરાબ થઈ જાય.
લઈ આવ
પાછા બજાર ચડાવીને પાછા હાકડે બાંધી દે, એવું કરવું મગજ બગડે તો.
તે દીકરો બે
ખાવાની કેટલી વસ્તુ છે એ ખાવાનું, બજાર નો ખવાય હો. મથે જો મેં મેળ નહીં યાર, આમાં મેળ નથી આવતો બજાર વગર, તો બજાર તો નહીં જડે. શું કરશું?
મેં મેં સાસુ ને ભૂઈ
હા, તમારા સાસુ ભૂઈ છે. હા, શું કરે પછી?
ધૂણાય
ધૂણે. હા, પણ તમને ધૂણ આવે? હે, ધૂણે પછી શું કરે એ?
હે ધૂણાઈ દેવા ઠીક છે ને દેવા છે ને પણ મેં ધોળે.
હે, પછી દેવ આવે એટલે પૈણમાં ધૂણે, પછી શું કરે?
પછી કઈ કઈ ગંદાવના જ્વાર જ્વાર.
જુવાર ગણે. હા, પછી શું કહે? એવું કાંઈ હોય નહીં, કોઈને દેવ પિંડમાં આવે નહીં, જુવાર બુવાર ગણવાની કઈ હોય નહીં. એવું આ જગતમાં કાંઈ છે જ નહીં, એમાં પડવાનું જ નહીં, મગજ બગડી જાય આપણો.
તો જગતમાં શું શું હોય?
જગતમાં ભગવાન છે, જગતમાં સેવા છે, જગતમાં ભજન છે,
ભગવાન ભગવાન તો
જગતમાં ભજન છે.
પાણી
પાણી અહીંયા દો, અહીંયા દો પાણી. ઉભા રહ્યો, અહીં બેહો, અહીં બેહો.
પાણી પાણી.
પાણી.